અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગાર્ડન સિટી રોડ ઉપર આવેલ એક બંગલામાંથી મહિલા બુટલેગરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રની માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી ગાર્ડન સિટી રોડ ઉપર આવેલ તસવી બંગલોસ મકાન નંબર 12 ખાતે રહેતી ઇન્દુબેન હિતેશભાઈ વસાવા નાઓએ પોતાના ઘરે વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે અને તેઓ ચોરી છુપેથી વેચાણ કરી રહ્યા છે, જેવી માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ તસવી બંગલોઝના મકાન નંબર 12 ખાતે આવતા મકાનનો દરવાજો ખુલ્લો હોય અને ત્યાં એક બેન હાજર હોય, તેઓએ પોતાનું નામ ઇન્દુબેન નીતેશભાઈ રામાભાઈ વસાવા જણાવેલ હોય. ત્યારબાદ પોલીસે તેના ઘરમાં તલાશ કરતા પ્રથમ બેઠક રૂમમાં આવેલ સીડી પાસેથી એક પ્લાસ્ટિકનો થેલો મળી આવેલ, જે થેલામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકની બોટલો મળી આવેલ, જે થેલામાંથી વિદેશી દારૂની નંગ 105, જેની આશરે કિંમત રૂપિયા 10,500નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ મહિલા ઇન્દુબેન નીતેશભાઈ રામાભાઈ વસાવા નાઓને રાત્રિ થઈ ગઈ હોવાથી અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ સીઆરપીસી કલમ 41(1) મુજબ નોટિસ આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.